ચાઇના મોડલ છે જેમાં સ્ટાર બટન ચાલતું નથી. જો મિત્રો, લોક ખોલવો છે પણ લોક ખોલવા માટે સ્ટાર બટન ચાલતું નથી, સ્ટાર બંધ છે. અંદરની લાઈન છે ને જે ગોળમાં જોઈ શકો,
કાચ ફૂટી ગયો છે ને થોડોક વાંહેથી.
આ ગોળ લાઈન વચ્ચેવાળી, એનો પાવર આવે છે પણ સાઈડની બોર્ડરમાં પાવર આવતો નથી.
એમાં એમ કાચ નાખી દેવાય.
તમે જોઈ શકો છો, આપણે મીટરથી જોઈશું. આ આપણું મીટર છે.
બેટરી વાંધો નહીં, હમો કર્યો છે.
પકડો રમેશભાઈ, આમ પકડી રાખો.
સ્વિચ ઓફ થઈને ચાલુ થાય છે ને એવું કંઈક થાય.
આ જે વચલી લાઈન છે ને એનો પાવર આવે છે, કાંટો હલે છે. આ છેલ્લી લાઈનનો કાંટો હલતો નથી. આપણે બંધ કરીને ચાલુ કરીશું, તમને બતાવીએ કઈ રીતે આપણે લાઈનો ગોતવી. દરેક કીપેડ મોબાઈલમાં કોઈ પણ બટન એકાબીજી સાથે જોડેલા હોય છે. ચલો, એ બગડાની લાઈન છે, એકડો છે, તગડો છે. દરેક કીપેડ એકાબીજી સાથે જોઈન્ટ હોય છે. કાં એની વચલી પોઈન્ટ હોય તો ઊભી લાઈન એક સાથે હોય, કામ હોય કે આડી હોય. જો વચલા પોઈન્ટ આડા હોય ને તો આ પોઈન્ટ ઝીરો અને એજ આ ત્રણેય સાથે હોય છે. કાં એને વચલીમાં હોય, કોઈ પણ જગ્યાએ એક રીતની હોય છે. તો તમને બતાવું છું, આપણે એને સ્ટાર બટન હાલતું નથી એટલા માટે દેખો વચલો પોઈન્ટ બધી કોઈ આપણે રાખશું અને પાસ સાઈડના પોઈન્ટ છે ને આપણે ચીપિયો ફેરવશું. જ્યાં પણ કામ કરવા માંડે એ સમજી લેવાનું, સ્ટાર બટન એમાં હોય છે, એનો લેગ પાવર. જો લોક ખુલી ગયો અહીંયા, સમજી લો સ્ટાર અહીં ચાલુ થાય છે, વચલો પોઈન્ટ ને છેલ્લી લાઈન ચાલવા માંડ્યું ને સ્ટાર. આપણે એને જમ્પર મારશું. પોઈન્ટ નંબર પાંચની જે બાયની પોઈન્ટ છે, બાયનો સાઈડ આ વાલો, અહીંયાથી લઈને અહીં જમ્પર મારવાનું છે. જમ્પર લાગી ગયું છે આપણું.
લોક ખોલવા માટે બટન ખુલી ગયો. ઓકે, તો આપણું સ્ટાર બટન ચાલુ થઈ ગયું. સ્ટાર હાલતો નતો. એ જીરો ફાઈવ.
બોલો.
આ દબાણ દબાણમાં ફોન બંધ થઈ ગયો ને આ લાઈટ લબુ જબુ થાય.